નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે કેવડિયા ગામના ખેડૂત ગણપત તડવીએ પોતાની જમીનના નાણાંને લઈ ન્યાય ન મળતા BSNLના ટાવર પર ચડી આપઘાત કરવાની ચીમકી આપી હતી, જેને લઈ સમગ્ર નર્મદા જિલ્લાનું વહીવટીતંત્ર દોડતું થઈ ગયું હતું અને આ ખેડૂતને ન્યાય અપાવવા માટે કચેરીના અધિકારીઓએ ખાતરી આપી હતી અને એક અઠવાડિયાનો સમય ખેડૂતની માંગણીઓને સંતોષવા માટે માંગ્યો હતો. જે અનુસંધાને આજરોજ કેવડિયા ગામના ખેડૂત ગણપત તડવી નાયબ કલેક્ટર તથા વહીવટદાર કચેરી એકતાનગર ખાતે પોતાની માંગણીઓના જવાબ સ્વીકારવા માટે આવ્યા હતા અને ત્યારે તેમને જવાબદાર કચેરી દ્વારા સંતોષકારક જવાબ મળ્યો ન હતો અને જેને લઈ ગણપત તડવીએ જવાબ સ્વીકાર્યો ન હતો. અને મહત્વની બાબત તો એ છે કે આ ખેડૂત જ્યારે પોતાની માંગણીના જવાબ લેવા માટે કચેરી ખાતે આવ્યા ત્યારે ત્યાં કોઈ જવાબદાર અધિકારીઓ પણ હાજર નહોતા, જેથી ખેડૂતોને તેમની સમસ્યાનું નિરાકરણ ના આવતા તે રોષે ભરાયા હતા અને ફરી કોઈ અજુગતું પગલું ભરવાની ચીમકી ઉચ્ચારી હતી.
કેવડિયા એકતાનગર ખાતે નાયબ કલેક્ટર તથા વહીવટદાર કચેરી ખાતે ઉપસ્થિત છે. આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો, આ નાયબ કલેક્ટર અને વહીવટદારની કચેરી છે. ઘણા સમય પહેલાં કેવડિયા ગામના એક ખેડૂતે જમીનની મેટરને લઈને પોતાને ન્યાય ન મળવાના કારણે તેને ટાવર પર ચડી આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, જે ઘટના સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવી હતી. આ ખેડૂતને મનાવવા માટે રાજકીય નેતાઓ સહિત અધિકારીઓ તેમજ સમગ્ર નર્મદા જિલ્લાનું તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને તેઓને એક અઠવાડિયાની મુદત આપી હતી. આજે અહીં આપ જોઈ શકો છો, આજે કેવડિયા ગામના જે ખેડૂત જે ખરા તે પોતાને જે મુદ્દા રજૂ કરેલા તેના જવાબ લેવા માટે કચેરીમાં આવ્યા છે. હું તમને અહીં કચેરીમાં લઈ જવાનો પ્રયાસ કરીશ. આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો, આ નાયબ કલેક્ટર તથા વહીવટદારની કચેરી છે કે જે કેવડિયા એકતાનગર ખાતે ચાલી રહી છે. આપણી સાથે અહીંયા ખેડૂત જાતે ઉપસ્થિત છે. તેઓ આજે કચેરીમાં અહીં શા માટે આવ્યા છે આપણે એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. ગણપતભાઈ, તમે આજે અહીં કચેરીમાં શા માટે આવ્યા છો?
હા, મને 7 દિવસની અંદર જવાબ આપવાનું કીધું હતું, એટલે જવાબ મને સીધો મળ્યો નથી અહીંયા, એવી રીતનું છે.
કઈ રીતનો જવાબ કચેરી દ્વારા આપવામાં આવ્યો છે?
તે તમારા તમામ તમામ મુદ્દોનો તમને જવાબ મળી જશે એવું 7 દિવસની અંદર મુદત આપેલી, એટલે 7 દિવસની અંદર જવાબ મળ્યા, પણ મને છે ને એ જવાબ સંતોષકાર નથી, એટલે મેં એ જવાબ સ્વીકારતો નથી. જે તે અધિકારીએ નોટિસ જવાબો આપ્યા છે, હું પાછો બી આત્મહત્યા કરી લઈશ. ટાવર ઉપર ચડીને એકવાર તો આત્મહત્યા કરવાનું નક્કી કર્યું, પણ હવે 7 દિવસની અંદર સીધો જવાબ નહીં આપે તો ચોક્કસ પાછો ટાવર ઉપર ચડીને મેં આત્મહત્યા કરી લઈશ. એની જવાબદારી જે તે અધિકારીએ મને ખોટા જવાબ આપ્યા છે એમની જવાબદારી રહેશે.
તો આ છે કેવડિયા ગામના ખેડૂત ગણપતભાઈ તડવી કે જેઓએ જણાવેલું છે કે હાલ હું અહીં મારી માંગણી પ્રમાણે કચેરીએ જવાબ લેવા માટે આવ્યો છું, પરંતુ અહીંયા આ વિડીયોમાં જોઈ શકો છો, અહીંયા કોઈ જવાબદારી અધિકારી પણ હાજર નથી. માત્ર ને માત્ર આઉટસોર્સિંગના કર્મચારીઓ જ અહીં કામ કરી રહ્યા છે. ઘણા વર્ષથી આ કચેરીની અંદર કોઈ જવાબદાર વ્યક્તિ ન હોવાના કારણે ખેડૂતોએ આવા ધક્કા ખાવા પડે છે. મહત્વની બાબતો એ છે કે આ ખેડૂતને 23 સપ્ટેમ્બર 2021ની સાલમાં જે તે સમયના પ્રાંત અધિકારી સાહેબ દ્વારા પણ જવાબ આપવામાં આવેલો હતો કે તેઓની સર્વે નંબર 143વાળી જે જમીન છે તે સંપાદન થયેલ નથી. અને હાલ આ ખેડૂત કચેરીએ જવાબ લેવા માટે આવ્યો છે ત્યારે તેઓ આ જે તે જવાબદાર અધિકારીઓ હાલના સમયમાં એવું જણાવે છે કે આ જમીન તેઓની સંપાદન થઈ ગયેલ છે. તો સાચું કોણ? 2021ના જે તે સમયના પ્રાંત અધિકારી સાહેબ તથા કલેક્ટર સાહેબ દ્વારા જે જવાબ મળ્યો છે તે સાચા કે હાલના અધિકારીઓ સાચા? ઘણા સમય પછી આ ખેડૂત અહીં પોતાની માંગણીઓને લઈને જવાબ મેળવવા માટે આવ્યો છે, પરંતુ તેને સંતોષકારક જવાબ ન મળતા આ ખેડૂતે જવાબ ન સ્વીકારવાનું જણાવ્યું છે. આ ખેડૂતે એવું પણ જણાવ્યું છે કે જો મને ભવિષ્યમાં ન્યાય નહીં મળે તો અગાઉ મેં જે પગલું ભરેલું તે રીતનું પગલું પણ મારે ફરી ભરવું પડશે, તો તેના જવાબદાર જે તે કચેરીના જવાબદાર અધિકારીઓ રહેશે. મહત્વની બાબતો એ છે કે એકતાનગર ખાતે આ કચેરીની અંદર આઉટસોર્સિંગના કર્મચારીઓ દ્વારા જ કચેરીઓ ચલાવવામાં આવી રહી છે અને એવી ઘણી કચેરીઓ છે કે જ્યાં જવાબદાર અધિકારીઓ નથી, માત્ર ને માત્ર આઉટસોર્સિંગના એટલે કે 11 માસના કરારવાળા જ કર્મચારીઓ દ્વારા કચેરીઓ ચલાવવામાં આવે છે. તો આવા ખેડૂતો પોતાના ન્યાય માટે તેમજ જવાબ લેવા માટે કયા અધિકારીનો સંપર્ક કરે તે ખૂબ મહત્વની બાબત છે. શું ગુજરાત સરકાર આ ઘટનાને ધ્યાનમાં લઈને આ કચેરી ખાતે કાયમી અધિકારીની નિમણૂક કરશે કે કેમ તે જોવું રહ્યું અને આ ખેડૂતને ભવિષ્યમાં ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. Gautam Vyas, Bulletin India, Narmada.